અબકી બાર ચારસો કે પારના નારા સાથે ભાજપે ચૂંટણી પ્રચારની શરૂઆત કરી હતી અને ગુજરાતમાં તે છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો જીતી રહ્યા છે તેવા દાવા કરી રહ્યા હતા સી આર પાટીલ. પરંતુ ગુજરાત સરકારના આ મંત્રી તેમનો વિરોધ થયો છે અને પહેલીવાર તે આવી પરિસ્થિતિમાં મુકાઈ રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં ભાજપ છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો જીતશે તેમજ પાંચ લાખ કે તેનાથી વધારે લીડ સાથે જીતશે આવો દાવો કરી રહ્યા હતા પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ. તેમજ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પણ એવું લાગી રહ્યું હતું કે મેદાનમાં તે એકલા છે અને સામે તેમના લડી શકે તેવા કોઈ ઉમેદવારો નથી. પરંતુ લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ત્યારબાદ પરિસ્થિતિ બદલાઈ અને ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક વિખવાદ દિવસે ને દિવસે ચરમસીમા પર પહોંચ્યો અને ભાજપના જ નેતાઓ શરમજનક પરિસ્થિતિમાં મુકાય. તેના વચ્ચે રાજકોટના જે ઉમેદવાર છે parshottam rupala તે એક નિવેદન આપે છે અને આ નિવેદનને લઈને ભાજપ અત્યારે ખૂબ ક્ષોભજનક સ્થિતિમાં મુકાયેલી છે, કેમ કે તેમના સામે આવી ગયો છે ક્ષત્રિય સમાજ. આ ક્ષત્રિય સમાજ છે તે ભાજપના નેતા પરસોત્તમ રૂપાલાનો પહેલા વિરોધ કરતા હતા, પરંતુ ભાજપે તેમની ઉમેદવારી રદ કરવાની હજી સુધી જાહેરાત નથી કરી. તેથી આ રોષ હવે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ પ્રચાર કરી રહ્યા છે તે બની રહ્યા છે. ગુજરાત સરકારમાં મંત્રી છે, ભારતીય જનતા પાર્ટીની ગુજરાતમાં એકસો છપ્પન સીટ છે, તેમ છતાં ગુજરાત સરકારના મંત્રી bhanuben babariya જે મોદી કા પરિવારનો કાર્યક્રમ કરી રહ્યા હતા, ક્ષત્રિય સમાજના લોકો ત્યાં પહોંચ્યા અને તેમનો વિરોધ કર્યો. સૌ પ્રથમ તો આજે તેમનો વિરોધ થયો છે તેના કેટલાક દ્રશ્યો અમારા પાસે છે તે આપ જોઈ લો.
આમ ગુજરાતમાં હાલ ભારતીય જનતા પાર્ટી વર્સિસ ક્ષત્રિય સમાજની લડાઈ દિવસે ને દિવસે તૂલ પકડી રહી છે અને પરસોત્તમ rupalaનું જે નિવેદન છે તે ભાજપ માટે માથાઓનો દુખાવો પણ સાબિત થઈ રહ્યો છે. આમ ગુજરાતમાં હવે જે ભાજપના નેતાઓ અલગ અલગ વિસ્તારોમાં પ્રચાર કરવા જઈ રહ્યા છે ત્યાં તેમનો વિરોધ થઈ રહ્યો છે અને સૌ પ્રથમ તેઓ આવી પરિસ્થિતિનો સામનો પણ કરી રહ્યા છે, કેમ કે ગુજરાતમાં ભાજપ પચીસ વર્ષથી વધારે સમયથી રાજ કરી રહી છે અને તેઓને એવું લાગી રહ્યું હતું કે તેઓ વન સાઈડ જ ઇલેક્શન જીતી રહ્યા છે, પરંતુ આ લોકસભાની જે ચૂંટણી છે તેમાં દિવસે ને દિવસે પરિસ્થિતિ બદલાઈ રહી છે. હવે જોવાનું તે રહેશે કે આ વિરોધનો જે વંટોળ છે તે ભારતીય જનતા પાર્ટીને નુકસાન કરી શકે છે કે તેઓ છવ્વીસ બેઠકો જે જીતવાનો દાવો કરે છે તે જીતી લે છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan News આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.